હેલો, નમસ્તે, કેમ છો? આપનું હાર્દિક સ્વાગત છે Gujju Pharmacyમાં. તમારી જ આસપાસ રહેલી વનસ્પતિઓ કે જે તમને સરળતાથી મળી શકે છે તેના વિવિધ સ્વાસ્થ્યપ્રદ ઔષધીય ગુણો વિશેની જાણકારી આપતું આપણું પ્લેલિસ્ટ છે આજની ઔષધિ. જો આજની ઔષધિના બીજા વિડીયો હજુ સુધી તમે ના જોયા હોય તો આઈ બટન પર ક્લિક કરીને જોઈ શકો છો અથવા તો આજની ઔષધિ નામના પ્લેલિસ્ટમાં જઈને પણ જોઈ શકો છો. હેલ્ધી રહેવા માટે આપણે પૌષ્ટિક આહાર લેવો ખૂબ જ જરૂરી છે. ઘણીવાર ડૉક્ટર આપણને સલાહ આપતા હોય કે લીલા શાકભાજી અને ફળો ખાવા જોઈએ. અનેક ફળો છે કે જે આપણી હેલ્થ માટે ફાયદાકારક હોય છે. એવું જ એક સિઝનલ ફળ એટલે કે નાસપતિ, કે જે ઉનાળા અને ચોમાસાની સિઝનમાં મળતું હોય છે. અમૃત ફળ કે ટંક જેનું નામ છે સંસ્કૃતમાં, હિન્દી અને ગુજરાતીમાં કહેવાય છે નાસપતિ, ઇંગ્લિશમાં જે પિયરના નામથી ઓળખાય છે અને નાસપતિનું વૈજ્ઞાનિક નામ એટલે કે લેટિન નામ છે પાયરસ કોમ્યુનિસ અને ફેમિલી છે રોઝેસી. આ નાસપતિમાં માર્ચથી એપ્રિલના સમયગાળામાં ફૂલો આવે છે. જુલાઈથી સપ્ટેમ્બરના સમયગાળા દરમિયાન ફળ આવે છે. આ નાસપતિની બે જાત છે, ખાટી અને મધુર. ખૂબ જ રસ ધરાવતું એટલે કે રસદાર ફળ છે નાસપતિ. આ નાસપતિમાં vitamin C, vitamin K, potassium, fibre, vitamin B complex ભરપૂર માત્રામાં હોય છે. તો આ તો થયું નાસપતિનું જનરલ ઇન્ટ્રોડક્શન. આપણે તો એ જોવાનું છે કે આ નાસપતિ સ્વાસ્થ્યપ્રદ કેવી રીતે છે, એટલે કે આ નાસપતિ એક ફળ નહીં પણ એ સ્વાસ્થ્ય માટે પણ ઉપયોગી છે. તો ચાલો જોઈએ આપણે નાસપતિના ઔષધીય ફાયદાઓ વિશે. સૌથી પહેલા વાત કરીએ તો એ તૃષા રોગમાં ઉપયોગી છે. તૃષા રોગ એટલે શું? ઘણી વખત આપણને ખૂબ જ તરસ લાગે છે, ગમે એટલું પાણી પીવાથી પણ તરસ છીપાતી નથી. આ રોગને આપણે તૃષા રોગ તરીકે ઓળખીએ છીએ. તો આ તૃષા રોગમાં નાસપતિ કેવી રીતે ઉપયોગી છે? નાસપતિના રસમાં ખડી સાકર, જીરું, લીંબુ એ બધું મિક્સ કરીને એ રસનું સેવન કરવું જોઈએ. ત્યારબાદ આપણે વાત કરીએ કે નાસપતિ ઝાડા અને મરડોમાં પણ ઉપયોગી છે. કેવી રીતે? નાસપતિનો મુરબ્બો બનાવીને એનું સેવન કરવું જોઈએ. આ ઝાડામાં જો લોહીના ઝાડા થઈ ગયા હોય તો પણ નાસપતિ ઉપયોગી છે. નાસપતિના રસમાં બીલી ફળનો પાવડર, તાવડી ફળનો પાવડર એ મિક્સ કરીને એ જે રસ છે એનું સેવન કરવું જોઈએ કે જેનાથી ફાયદો થાય છે. મંદાગ્નિમાં પણ નાસપતિ ઉપયોગી છે.
મંદાગ્નિ એટલે શું? મંદાગ્નિ એટલે કે મંદ અગ્નિ. જો આયુર્વેદની દ્રષ્ટિએ આપણે જોઈએ કે હજુ આપણું ખાધેલું આપણા પેટમાં પડેલું છે, એટલે કે આગળનો આહાર જે લીધેલો છે એ પેટમાં હજુ એમનેમ છે, પૂરેપૂરો પચેલો પણ નથી, અને એના ઉપર જો તમે ખાખા કરો છો તો શું થાય છે? તમારું જે પાચન તંત્ર છે એ બગડી જાય. એવી જ રીતે ભૂખ લાગી હોય છતાં સમયસર ખાવામાં ન આવે અથવા તો સાચી ભૂખ લાગી જ નથી અને તમારે ઓફિસે, સ્કૂલે, કોલેજે અથવા તો કામ પર જવાનો ટાઈમ થઈ ગયો છે અને એમ સમજીને તમે ખાઈ લ્યો છો, તો લાંબા ગાળે તમને મંદાગ્નિ થઈ શકે છે. પાચન તંત્ર બગડવામાં તો ઘણા બધા ફેક્ટર અફેક્ટ કરે છે. જો તમારી પ્રકૃતિને અનુકૂળ આહાર નથી અને એ આહાર લ્યો છો તો પણ પાચન તંત્ર બગડે છે. કોઈ પણ તમને રોગ છે તો પણ પાચન તંત્ર બગડે છે. અથવા તો તમારી જે સર્કેડિયન સાયકલ છે, નોર્મલ સાયકલ મેન્ટેન નથી કરતા, પૂરતું અને સમયસર આહાર નથી લેતા, પૂરતી ઊંઘ નથી લેતા, તો એ બધા કારણોના લીધે પણ પાચન તંત્ર બગડી શકે છે. અથવા તો જે જંક ફૂડ છે, ફાસ્ટ ફૂડ છે, એનું વધારે પડતું સેવન કરો છો તો પણ પાચન તંત્ર બગડી જાય છે. એવી જ રીતે ઘણા બધા માનસિક કારણો છે, જેમ કે ચિંતા, ટેન્શન, ઈર્ષા, બીક, ક્રોધ, એવા ઘણા માનસિક કારણો છે કે જેના લીધે પણ વ્યક્તિનું પાચન તંત્ર બગડી શકે છે. તો આપણે તો એ વાત કરવાની છે કે મંદાગ્નિમાં નાસ૫તી કેવી રીતે ઉપયોગી છે. નાસપતીના રસની સાથે મરી, મીઠું, આદુનો રસ અને જીરું આ બધું ઉમેરીને બરોબર મિક્સ કરવું અને એ રસનું સેવન કરવું કે જેનાથી મંદાગ્નિમાં લાભ થાય છે. રક્તવિકાર, રક્તવિકાર એટલે કે લોહીનો બગાડ, તો એમાં પણ નાસ૫તી ઉપયોગી છે. કેવી રીતે? નાસપતીના રસમાં ગુલકંદ, અનંતમૂલનો પાવડર મિક્સ કરીને સવારે અને રાત્રે નિયમિત રીતે સેવન કરવું જોઈએ કે જેનાથી ફાયદો થાય છે. હરસ કે મસાની તકલીફ છે તો પણ નાસ૫તી ઉપયોગી છે. નાસપતીનો મુરબ્બો બનાવીને તેમાં નાગકેસર મિક્સ કરીને એનું સેવન કરવાથી લાભ થાય છે. નાસપતીના ઝાડમાંથી જે ગુંદ નીકળે છે એ પણ ઉપયોગી છે. શરીરના કોઈ પણ ભાગમાં સોજો આવી ગયો હોય તો એ જે નાસપતીના ઝાડમાંથી નીકળેલો ગુંદ છે ત્યાં લગાવવામાં આવે તો એનાથી રાહત મળે છે. જો તમારી સ્કિન પર કરચલીઓ છે, એને દૂર કરવા ઈચ્છો છો તો તમારા માટે નાસ૫તી ફાયદાકારક છે. નાસપતીના ગર્ભને ચહેરા પર લગાવો અથવા તો એના રસનું નિયમિત રીતે સેવન કરો કે જેનાથી ફાયદો થશે. નાસપતીમાં વિટામિન સી ઘણી માત્રામાં હોય છે કે જે સ્કિન માટે ખૂબ જ ફાયદાકારક છે. જો તમારી સ્કિન ઓઇલી છે તો નાસ૫તી તમારા માટે ખૂબ જ લાભકારી છે. નાસ૫તી સ્કિનને સોફ્ટ અને મોઇશ્ચરાઇઝ રાખવામાં પણ મદદ કરે છે. નાસપતીના ગર્ભની સાથે ટમેટાના ગર્ભને મિક્સ કરીને એ ફેસ પેક બનાવીને પણ તમે વાપરી શકો છો કે જેનાથી તમારી સ્કિનને નિખાર મળી જશે, એટલે કે તમારી સ્કિન પર ગ્લો આવી જશે. ડાયાબિટીસના પેશન્ટ માટે પણ નાસ૫તી ઉપયોગી છે.
નાસપતીમાં ફાઇબર ઘણું સારી માત્રામાં હોય છે અને એના લીધે ડાયાબિટીસના દર્દી માટે નાસપતીનું સેવન ખૂબ જ ફાયદાકારક ગણાય છે. વાળ માટે પણ નાસપતી લાભકારી છે. જો તમારા હેર ડ્રાય થઈ જતા હોય તો નાસપતીનું સેવન તમારા માટે ફાયદાકારક છે. નાસપતી એક નેચરલ હેર કન્ડિશનરનું કામ કરે છે. તો આ હતા નાસપતીના ઔષધીય ગુણો વિશેની જાણકારી. આવી જ રીતે તમારી જ આસપાસ રહેલી વનસ્પતિઓ કે જે તમને આસાનીથી મળી શકે છે એના ઔષધીય ગુણો વિશેની જાણકારી મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલને જો હજુ સુધી તમે સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો. I hope તમને આ વિડીયો ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરો, તમારા ફ્રેન્ડ્સની સાથે શેર કરો કે જેમને પણ આસપાસ રહેલી વનસ્પતિઓના ઔષધીય ગુણો વિશેની જાણકારી મળી રહે. જો તમારે કોઈ પણ તમારી આસપાસ રહેલી વનસ્પતિઓની ઔષધીય ફાયદાઓ વિશેની જાણકારી મેળવવી છે તો એ તમે અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવી શકો છો. તો નેક્સ્ટ વિડીયો અમે એ ટોપિક પર બનાવશું. Thank you very much.